તો ભુજમાં વરસાદ બાદ લોકો વરસાદી પાણીની ભરાવવાની સમસ્યાના કારણે પરેશાન છે. શહેરના વોર્ડ નંબર એકના લોકો વરસાદી પાણી ભરાવવાની સમસ્યા મુદ્દે કલેક્ટરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. આ વિસ્તારના લોકોએ અગાઉ અનેક વખત પાલિકામાં સમસ્યા અંગે રજૂઆત કરી છે, તેમ છતાં સમસ્યાનો કોઈ ઉકેલ નહીં આવતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ત્યારે વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી.
સાહેબ, અમે વોર્ડ નંબર એકમાંથી આવ્યા છીએ અને વોર્ડ નંબર એક અમારો અમરનગર કહેવાય છે. અમરનગર વિસ્તારની અંદર જ્યારે સામાન્ય વરસાદ પડે ને તો એકદમ છલાછલ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. બહેનો રસોઈ માટે પણ પરેશાન થઈ જાય છે. ઘરમાંથી નીકળવું હોય તો બહુ તકલીફ પડે છે. તો અમે અવારનવાર ભુજ નગરપાલિકાને લિખિત મૌખિત અમે જાણ પણ કરીએ છીએ, તેમ છતાં તંત્ર શા માટે એમનું પગલાં નથી દેતા એ અમને ખબર નથી પડતી. અત્યારે અમે ત્રાસી ગયા છીએ. અમારી ગટરું જે છે એ બહુ ઓવરફ્લો પડ્યું છે અને ઓવરફ્લો પડ્યો છે તેમની કારણે અમારા બચ્ચા માંદા પડશે. છોકરા તો એની જવાબદારી કોની હશે? કોઈ સ્કૂલ નથી જઈ શકતા. બહેનો ઘરમાં રસોઈ કરે છે તો સમજી લો રસોઈ પણ કરી નથી શકતા. હવે રસોઈ ન કરતા કરી શકતા હોય તો આ સમજી લો બહેનો છોકરાને કેવી રીતે આ નાહી ધોઈ અને પહોંચાય? કારણ કે પાણી અમારો છે ને ગટરોથી જે અમારા નાવા ધોવાનું પાણી હોય એ પણ ગટરોથી ખરાબ થઈ ગયું છે. હવે અમને નાવા હોય અને સાફ સફાઈ કરવી હોય તો કઈ રીતે જાય? એટલે અમે કલેક્ટર સાહેબ કને ત્રીજી વાર આવ્યા છીએ અને આ અમારા કને કલેક્ટર સાહેબના લિખિત પણ પડ્યા છે. અમે લિખિતમાં આપ્યા છે અને ભુજ નગરપાલિકાને સૂચના પણ આપ્યા છે કલેક્ટર સાહેબ. તેમ છતાં અમને ખબર નથી પડતી એની કાર્યવાહી શા માટે નથી કરવાતી. અમને એવું લાગી રહ્યું છે એમાં રાજકારણ રમાઈ રહ્યું છે અને અમે એમ કહીએ કે રાજકારણ રમાતું હોય તો મહેરબાની કરી તમે રાજકારણ ન રમજો અને આ પબ્લિક છે સની એ જુઓ, માણસો પીલાઈ રહ્યા છે, એમનું કઈ રીતે હાલ થશે એવું કાંઈ કરાવો.
ભુજમાં લગભગ આખો વર્ષ ગટરની સમસ્યા રહે છે. એમાં થોડોક વરસાદ પડતા જ નીચાણવાળા વિસ્તારોમાં ગટરનું પાણી લોકોના ઘરોમાં ભરાઈ જાય છે. ગટર ચોકઅપ થઈ જવાના લીધે આ બાબતે અવારનવાર કોઈ અઠવાડિયું એવું કોરું નથી કે જ્યારે નગરપાલિકામાં રજૂઆત ન કરવી પડતી હોય. સતત વર્ષોથી રજૂઆતો કરીને થાક્યા પછી આજે અમે કલેક્ટરશ્રીને આ બાબતે રજૂઆત કરી અને એમને આમાં મધ્યસ્થી કરી આ સમસ્યાનો નિકાલ કરવા માટે કહેવામાં આવ્યું, કેમ કે આ ભુજ નગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર એનાથી અને એના બિન બિન અનુભવી અને અણાવડતવાળા સ્ટાફથી આ પ્રશ્નનું સોલ્યુશન થાય એવું નથી. એમનાથી માત્ર ભ્રષ્ટાચાર થાય એમ જ છે. એટલે કલેક્ટર સાહેબને કહી કોઈ ખાનગી એજન્સી પાસે સર્વે કરાવી ભુજની ગટરની સમસ્યાનો ઉકેલ માટે રજૂઆત કરવામાં આવી.